જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં સતત વરસાદ પડી રહેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પોત્રીસો ને નેવું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ઓગણ્યાસી પોઈન્ટ પોસઠ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરેલી મિત્રો હાલમાં બનાસકાંઠા જિલ્લામાં મિત્રો આજના દિવસ મિત્રો વરસાદ જેવું વાતાવરણ છે મિત્રો અને આખા દિવસ મિત્રો વરસાદ જેવું વાતાવરણ રહેશે. આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી હતી, એના લીધે મિત્રો માઉન્ટ આબુ, અંબાજી, આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડેલ. દાંતીવાડા ડેમમાં પાણીની આવક પોત્રીસો ક્યુસેક છે અને હજુ સુધી આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.